આમ તો દીકરી અને દીકરો એક સમાન કહેવાય, પણ સમાજમાં હજુ એવા પરિવારો પણ છે જેઓ દીકરી કરતાં દીકરાના જન્મને વધારે મહત્વ આપે છે. પરંતુ મોરબીના એક પરિવારે અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. મોરબીના રવાપર ગામમાં રહેતા આદ્રોજા પરિવારના ઘરે દીકરીનો જન્મ થતાં પરિવારમાં ખુશીઓનો પાર નથી. પરિવારે સંકલ્પ લીધો હતો કે જો દીકરીનો જન્મ થશે તો એકાવન હજાર એકસો ને અગિયાર બાજરીના રોટલા બનાવાશે અને આ રોટલા ગાયોને ખવડાવાશે. હાલ સોથી વધુ બહેનો અને સ્વયંસેવકો એકસો અગિયાર ચૂલા પર બાજરીના રોટલા બનાવી રહી છે. તેમ તેમ રોટલા તૈયાર થાય છે તેમ તેમ મોરબી પંથકની ગૌશાળાઓની ગાયોને ખવડાવવામાં આવે છે. પરિવારજનોનું કહેવું છે કે સંતાનોના જન્મ પર બિનજરૂરી ખર્ચ કરવાના બદલે અમે સંકલ્પ લીધો હતો કે સેવાકીય કાર્યો થકી દીકરીના જન્મની ઉજવણી કરીશું.
શું નામ આપનું?
મારું નામ જયકુમાર વાસુદેવભાઈ આદ્રોજા, મૂળ લાલપર, હાલ અત્યારે મોરબી રવાપર ગોલ્ડન એલિટા સોસાયટીમાં રહું છું. મને એક પહેલેથી જ એવો આનંદ, ભગવાનને પ્રાર્થના કરતો હતો કે મારી ઘરે દીકરીનો જન્મ થશે ને તો હું એકાવન હજાર એકસો અગિયાર રોટલા મોરબીની આજુબાજુની તમામ ગૌશાળામાં ગૌ માતાને ખવડાવીશ અને મા બહુચર બહુચરાજી માએ મારી ઘરે દીકરીનો જન્મ કર્યો છે. એટલે આ બહુ ભવ્ય મોટું આયોજન કરેલ છે. આમાં એકસો ને પચીસ ચૂલા મૂકેલા છે અને એકસો ને પાંત્રીસથી ચાલીસ જણાનો લેડીઝનો સ્ટાફ છે કે એ બનાવવાવાળા, તે સિવાયના દોઢસો જણા સ્વયંસેવક છે. એ બધા પૂરતું ધ્યાન આપે છે, અહીંયા તનતોડ મહેનત કરે છે. અને જેમ સવારે રોટલા કમ્પ્લીટ થતા જાય ને આખા દિવસના, એ સાંજે આપણે તમામ ગૌશાળાના રૂટ વાઇઝ નક્કી કરેલ છે કે આ ગામમાં આટલી ગાયું છે, એ રૂટ ઉપર કેટલા ગામ આવે છે, એ બધું વિતરણ સાંજે કરી દેવામાં આવે છે પેકિંગ કરીને.
અંદાજિત મોરબી જિલ્લાની કેટલી ગૌશાળાઓમાં આ રોટલા?
મોરબી જિલ્લાની અત્યારે પંચાવનથી સાઠ ગૌશાળા છે, ત્યાં એકાવન હજાર એકસો અગિયાર રોટલાનું વિતરણ કરવાનું છે.
અને રોજની જો
રોજની બારથી પંદર હજાર રોટલા અહીંયા કમ્પ્લીટ કરી નાખી છે અને પંદર હજાર સાંજે વિતરણ પણ કરી નાખી.
મારું નામ આદ્રોજા ધારાબેન જયકુમાર છે. અમે એક આ નવી રાહ ચીંધવા જઈ રહ્યા છીએ. એકાવન હજાર એકસો અગિયાર રોટલાનું વિતરણ આજુબાજુની ગૌશાળામાં કરવાનું છે અને ત્યાં સો જેટલી લેડીસો અને સો જેટલા ભાઈઓ કાર્યરત છે. ત્યાં સવાસો જેટલા ચૂલાનું ચૂલા ગોઠવીને રોટલાનું આયોજન કરેલ છે અને ફટાકડાઓ, બર્થડે પાર્ટીઓ આ બધું ઓછું થાય અને આવું કંઈક નવું કાર્ય કરીએ એ માટે અમે સમાજને પ્રેરણારૂપ કરીએ છીએ.
સામાન્ય રીતે દીકરી વાલનો દરિયો કહેવાતો હોય છે અને લક્ષ્મીના સ્વરૂપને વધાવવામાં આવતું હોય છે, ત્યારે આજની જે આ પાવન ઘડી છે ત્યારે તમે કઈ રીતે એને ઉજવો?
મારા હસબન્ડના મનમાં આવો વિચાર આવ્યો હતો કે અમારી ઘરે જો લક્ષ્મીજીનું આગમન થશે તો અમે આ કાર્ય કરશું.
સામાન્ય રીતે દીકરાનો જન્મ છે એને હર્ષોલ્લાસ સાથે ઉજવતા હોય છે, ત્યારે તમે દીકરીના જન્મને ઉજવ્યો છે, શું કહેશો?
અમે દીકરીને એક લક્ષ્મીનું સ્વરૂપ ગણવામાં આવે છે. લક્ષ્મીજી વાલનો દરિયો છે. દીકરા દીકરી એક સમાન જ છે.
મારું નામ નીપાબેન કાવર છે. હું જયભાઈની મોટી બેન છું. જયભાઈને આવો સંકલ્પ આવ્યો કે મારી ઘરે લક્ષ્મીનો જન્મ થાય તો હું એકાવન હજાર એકસો ને અગિયાર રોટલાનું વિતરણ કરીશ અને જનજાગૃતિ માટે એને આવો સંકલ્પ કર્યો છે. લોકો દીકરાનો જન્મ થાય તો મહા ઉજવણી કરે અને જયભાઈને એવો સંકલ્પ આવ્યો કે મારી ઘરે દીકરી હું લક્ષ્મી સમાન માનું છું, તો એ બહુચરાજીમાંનો પરમ ભક્ત છે. તો એ બહુચરાજીમાં આગળ ત્રણ મહિના પહેલાં એને એવી પ્રાર્થના કરી કે દીકરી આવશે તો હું એકાવન હજાર એકસો ને અગિયાર રોટલાનું વિતરણ કરીશ અને મોરબીમાં જેટલી ગૌશાળા છે ત્યાં ગૌશાળા એ પહોંચાડીશ.
આ જે આયોજન કર્યું છે એ આયોજનથી માણસોને પ્રેરણા પહોંચાડવા માટેનું આયોજન છે કે જે જે બર્થડે પાર્ટીમાં જે અનોખા ન જોતા ખર્ચા છે એ ખર્ચા અટકાવી અને માણસોને એવી પ્રેરણા મળે કે જે ધર્મ પ્રત્યે વરી અને આવું આયોજન કરે, એ એ પ્રેરણા માટે થઈ અને આ એક આયોજનનો અનોખો એક ભાગ છે. જે અમારા જયભાઈને જે આગવી સૂઝથી જે સૂઝ્યું છે એ એક ધર્મ પ્રત્યે વારવાની ભાવના એક એવી છે કે માણસોને બીજા ખર્ચા બચાવી અને ધર્મ પ્રત્યે ખર્ચા કેમ કરવા અને કેટલો કેટલો ધર્મ પ્રત્યે લાભ મળે એના માટેનું એક આ અનોખું આયોજન છે.
તમારું નામ?
મારું નામ રમેશભાઈ દેવકણભાઈ આદ્રોજા, માજી સરપંચ. હું હાલ હાલ પર રહું છું અને અત્યારે મોરબી રહું છું.